જય માતાજી મિત્ર, Jay GOPANATH ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, જે વાત મારે કાંઈ કરવી છે, વણિક ઇન્સાન વાણિયાની જે વાત કરી રહ્યો છું એ વાત કદાચ તમને વાતનો આમ ટકો ન પડે, મગજમાં ન બેહે, તો આગલી વાત પાછલા વિડીયોમાં વટી ગયેલી છે. શાંતિથી વિડીયો જોઈ લેજો, કારણ કે હું છે આખી લાઈનનો તમને આમ દોર આવી જાય, તમને એમ થાય અડધેથી લીધું છે, આમાં વાતનો હું મેળ, પણ પાછલા વિડીયોમાં એ વાત વટી ગયેલી છે. સાહેબ, આમ જે ખાંડી થાળી હાટું હોજા તોરી થાય છે, અને આ તો ઇન્સાન વાણીઓ બહુ ના પાડી, બહુ ના પાડી વાણીએ શેઠે કે ભાઈ મેં નથી લીધી, મેં નથી લીધી. કારણ વગરની સોરી માથે આવે તો કેવડી તકલીફ થાય. જે સોરી કરતા જ હોય એને કઈ વાંધો જ ન હોય, પણ સોરી કોઈ દી કરી જ ન હોય અને જેના માથે સોરી માથે આવે ને કેવડી તકલીફ થાય. વાણિયાને આબ ફાટી જાય એવડી તકલીફ થઈ. બહુ વાણીઓને સમજાવ્યા, પણ પછી તો બે પાંચ વણિકો ભેગા થઈ અને આને એક ભિખારી સમજી, આને કોઈ પોતાની હકીકત કહેવી નહોતી કે ભાઈ મારા કર્મ હું ભોગવું છું, આ લોકોને નથી કહેવું. પણ પછી તો બધા વાણિયા ભેગા થઈને આને ધમકાવા લાગ્યા કે હોય ને આપી દો ભાઈ, તમને અમે વાણિયા ગણી મહાજન ગણીને ભેગા જમાડ્યા છે હોનાની થાળીમાં, તો તમે હોનાની થાળી ગાયબ કરવા માંગો છો? અતિને સાહેબ ગતિ ન હોય. છેલ્લે આંખું બંધ કરીને વાણિયો બોલ્યો, એ કે શેઠ, નગર શેઠ, તો કે હા, એ કે તમે મને સોર દાખવો ને, કાંઈ વાંધો નહીં, પેલા તમારી થાળી હતી કેટલી કહો? એ કે એકસો ને એક. એ કે ટસ કરો, પેલા ઘટે કે બરોબર થાય છે જુઓ. વાણિયાની જાતિ કે પણ ખાંડી નથી. એ કે ખાંડી કે આખી પેલા થાળીયું ગણો, પછી મને દલીલ કરો. એટલે મીંડા ગણવા ત્રણ વાર સાહેબ ગણ્યું એમ કહેવાય છે, થાળિયું ત્રણ વાર ગણી પણ એકસો ને એક જ થાય. ત્રણ વખત બધી થાળીને ટસ કરી પણ ખાંડી થાળી નથી. પછી તો વાણિયા શાંત થઈ ગયા. શેઠે પૂછ્યું, બોલો કેટલી થાળી છે, એમાં ઘટે છે એક નહીં, તમે કહો મારો પ્રાણ આપી દઉં, એક નહીં પાંચ ઘટતી હોય તો કયો. કે થાળી ઘટતી નથી પણ ખાંડી થાળીનું છું હું ઈ કહો, ખાંડી થઈ મટીને હારી આવી ક્યાંથી ગઈ? શેઠ કે નહીં, કે નહીં જે હોય તે કયો. પણ શેઠ આંખું બંધ કરી જાય, માથું ધૂણાવે, બીજું કાંઈ બોલતા નથી. પછી તો વાણીઓ હાથ જોડ્યા કે તમને શેઠ અમે આમ પગે લાગી પણ હોય એવું કહો. અને ત્યારે એ વાણિયાને દીકરે માંડીને વાત કરી કે આ જે થાળિયું છે ને એનો માલિક હું પોતે હતો. જે ખાંડી થાળી છે ને એની કોર તૂટલી મારા ગજવામાં હતી. હું ભાળું એમ થાળીયું મારી જમીનમાં ઉતરી ગઈ હતી, જે છું એ ગાયબ થઈ ગઈ.
અને એક દી હું તમારા જેવો નગર શેઠ જ હતો, પણ મારી જે તકલીફ, મારો સમય ખરાબ આવી ગયો છે, અત્યારે હું કંગાળ બની ગયો છું અને આ રોટલા હાટું થઈ અને ગામડે ગામડે ઘૂમું છું. તમે મને હારો ગણીને જમવા લઈ આવ્યા, મહાજન ગણીને મને તમારી હારે જમાડ્યો, ત્યારે મને હોનાની થાળીયું જોઈ ત્યારે મને એમ થયું મારે આવ્યું હતું ને મારે ખાંડી થાળી એક હતી, પણ ઈ ઈ જ છે એની ખાતરી કરવા ખાતર મેં ગજવા મેલી કોર કાઢીને અડાડી અડાડી એટલે સોટી ગઈ, તમારી ખાંડી થાળી હારી થઈ ગઈ છે. પણ ક્યાં તો મહાજન આખું ધ્રુજી ઉઠ્યું, ઓહો બહુ ભૂલ કરી, બહુ ભૂલ કરી, બહુ ભૂલ કરી. પગે મીંડા લાગવા બધા, અમારી ભૂલ થઈ ગઈ શેઠ, અમારી ભૂલ થઈ ગઈ શેઠ, અમને માફ કરો. નહીં. પછી તો નગર શેઠે કીધું તમારે ક્યાંય જવું નથી, જીવો ત્યાં સુધી અહીંયા ખાઈ પીને જલસો કરો. કે હું હરામનું કોઈનું ખાતો નથી, નીતિ સૂકતો નથી, હરામનું ખાતો નથી. વહેલી પ્રભાતે અમે નીકળી જાઉં બે ડોહલા, અમે રોકાહું નહીં, અમને ખેંચ ન કરતા, અમારો ઈશ્વર લઈ જાય ત્યાં જાહું. વાણીઓ નક્કી થઈ ગયો, રહે નહીં વ્યા. એટલે મીઠાશ બનાવી દીધી એના માટે બહુ મસ્ત, કે હવારે એક ટાણાનું ભાતું, ત્યારે મહાજનમાં એવું છે હમા ગામ સુધી લઈ જવામાં ભાતાની ના ન પડાય અનાજ. બહુ મસ્ત મીઠાશ બનાવી દીધી. હવારે સૂર્યનારાયણ ઉગ્યા પહેલા પોતાનું જે કર્મકાંડ હતું કરી અને શેઠ તૈયાર થઈ ગયા. શેઠાણી કે હાલો આપણે, કે હાલો શેઠ. એટલે આણે ખાવાનું ભાતું હારે. એ કે શેઠ ઘણી પૈસા ટકાની આગ્રહ કર્યો, એ કે મારે કોઈનું જોઈ નહીં, મફતનું અનીતિનું લેતો જ નથી, ફક્ત નીતિનું જ લઉં છું. હું વાણિયાનો દીકરો, મારે ન જોઈ. છેલ્લે જમવાનું એક ટાઈમનું આપ્યું, લઈ લીધું. હાલતા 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 હાજે હરીકો જમેલા હતા, ભૂખ ન લાગી. દસ અગિયાર વાગ્યા ત્યાં બીજું ગામ આવ્યું મોટું, ત્યાં મીઠાશ જોઈ તો બહુ સારી હતી. શેઠાણીએ કીધું શેઠ તમને કહું, કે હું? એ કે આ મીઠાશ છે અને હવે આપણે મીઠાશ ખાવાનો સમય ક્યાં છે, કંદોઈની દુકાને વેચી નાખવી તો પાંચ રૂપિયા આવે તો આપણને ટેકો રે, તો કાંઈ વાંધો નહીં. પણ નગર શેઠે અંદર ચાર હોના મોરો નાખેલા હતા મીઠાશ. સાહેબ એમ કે મેં નથી જોયા, તમે કદાચ જોયા હોય તો ભલે. હોના મોર ઈ સસ્તા એમાં એક હોના મોર હવા લાખ રૂપિયાનું થતું. એવા મીઠાશની અંદર ચાર નાખેલા હતા. આ લોકો ખાય ત્યારે નીકળે એટલે એને આવતા દિવસોમાં કાયમ આવે ડોહલા. આ ગણી નાખ્યા.
હવે આની જે સમય ખરાબ હોય ત્યારે એની વાત છે. મીઠાશ પોતે આમ જોઈ જ છે, ખાધી નહીં, ખાય તો તો હોના મોરું નીકળે. કંદોઈયાની દુકાને વેચી નાખવાનું મન થયું, જે અમુક પૈસા એ એ મીઠાશ કંદોઈયાની દુકાને આપી દીધી. પૈસા ગજવામાં નાખી અને બે વિયા ગયા. ઘટના એવી બની કે બપોરે આ નગર શેઠને ત્યાં કોઈ મહેમાન આવ્યા અને શેઠાણીને કોઈ હાજર નહોતા. એક દિવસ મોડા પડેલા જમવામાં જે કોઈને બોલાવેલા એને વાર તારીખ ભૂલી ગયેલા, આનાને જમાડવા, પણ ઘરે કાંઈ ખાવાનું ન મળે. માણસને બોલાવી પૈસા આપ્યા ને મારતે ઘોડે કીધું અમે કેમ જા, આ મહેમાનને ખબર ન પડે કે હારામાં હારી મીઠાશ જોઈ લઈએ. પૈસા આપ્યા, બીજો માણસ મારતે ઘોડે બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા બાગડ ધમા ગયો. અમે કેમ ત્યાં કંદોઈયાની દુકાનનું ઘણો ફેર્યો પણ મીઠાશ ધ્યાનમાં આવતી નથી. જે ઓલી મીઠાશ આપી થી શેઠે અને વેચતા જ્યાં ઈ મીઠાશ જોઈ ત્યારે એને એમ થયું કે આ હારી છે. કિંમત પૂછે, ઓલે કાંઈ જે પાંચ દસ રૂપિયા નફો ખાધો છે, નફો ખાઈને મીઠાશ એને આપી. થેલી લઈને આવ્યો. જે એના મહેમાનો હતા ને જમવા બેહાડ્યા નામ કિરણામ આપ્યું ને તા તો ચારે ચાર હોના મોરો અંદર તા નીકળ્યા. નગર શેઠ કે એના ભાગમાં નથી, બરાબર છે. હવે આ ઈ એની રીતે બે ડોહલા જીવે છે, ફરે છે દુનિયામાં, પણ ક્યારેક ક્યારેક તો બબે દિવસ સુધી અન્ન નથી મળતું. આવો ખરાબ સમય હાલે છે. હવે સાહેબ ખબર નથી ક્યાં જાય ને ક્યાં ન જાય. ફરતા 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 કદાચ વર્ષો ક્યાં જાય છે, બે પાંચ સાત દસ બાર જે ગયા હોય, ફરતા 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 પાછા પોતાના ગામમાં આવી ગયા. શેઠાણીને ખબર નથી આપણું આપણું ગામ છે એમ, પણ શેઠ વાણીઓ બહુ હોશિયાર, ખબર છે બહુ હલાતું નથી. પોતાનો જે ડેલો હતો ને ન્યા હોય ગયા. પણ ભાઈ આહાડ મહિનો હાલે, ઝીણો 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 વરસાદ વરહે, ક્યાંય કોઈ ઓટા વહરીએ બેહવા દેતા નથી. પોતાનો જે ડેલો હતો ઘણું ખરું પડી ગયેલું હતું. ડેલાની આ ધોલમાં બે માણસ બે અને કોરારી આવું હતું કોરું. ત્યાં શેઠ ને શેઠાણી બેઠા અને અહાડ મહિનો જામેલો. અષાઢ ઉસારમ મેઘ મલારમ મયુર પોકારમ બની બહારમ જલધારમ દાદુરમ ડંકા મેં બલહારી ગોકુલ આવો ગિરધારીજી ગોકુલ આવો ગિરધારી આવો. અહાડ જામેલો. કદાચ આસી આસી વીજળી ઝબકે છે અને શેઠાણી ઊંઘી ગયા છે અને વાણિયાનો દીકરો ટેકો દઈને બેઠો છે. એમાં એક વ્યક્તિ હતું, અંદરથી ખંડેર પોતાનું પડતર મકાન હતું, એમાંથી એને નીકળ્યું એમ લાગ્યું. એટલે એને આમ શેઠની હમું જોઈને કીધું હું જાઉં.
એટલે શેઠે આમ કીધું, કોણ આપ? એ કે હું ગીણે ગીણે દાદા. જાઓ, જાવું હોય તો પરાણે થોડા રખાય. થોડોક સમય લાગ્યો તા બે સ્ત્રીઓ આમ નીકળી આમ લાગી એટલે શેઠ પાસે આવીને ઉભા રહ્યા. એ કે શેઠ અમે જાય. કે આપ કોણ? એ કે હું રીધી સીધી. એ કે રહેવું નથી? કે નહીં. તો જાઓ, તમારે જાવું હોય તો પરાણે થોડા રખાય. થોડો સમય ગયો એટલે પોતાના જે જે દેવસ્થાનો હતા એ વારા હોરી આવતા ગયા અને કહેતા ગયા અમે જઈએ તો શેઠ કે જાઓ, અમે જઈએ તો કે અમે જાઓ. છેલ્લે છેલ્લે લક્ષ્મી આવ્યા. એ કે શેઠ હું જાઉં, જાઓ. છેલ્લે વિષ્ણુ આવ્યા. એ કે જાઉં તો કે જાઓ. ટૂંકમાં જે પોતાના દેવસ્થાન હતા એ બધા જાઓ એમ કહીને શેઠ કે જાઓ જાઓ જાઓ. છેલ્લે છેલ્લે વિકરાળ રૂપ, ભયંકર જેનું રૂપ છે, બીક લાગે એવું, કાળું હેમાળ જેવું, અને કટક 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 ધીમે ડગલે આવી શેઠની અમે ઊભી રહી. આ સ્ત્રીનું રૂપ છે. શેઠની અમે આવીને ઊભી રહી અને કે શેઠ, શેઠે આમ જોયું, હા. એ કે હું જાઉં. શેઠ કે કોણ આપ? એ કે હું નીતિ, તારી ન્યાય નીતિ. એટલે શેઠ બેઠો હો ને બોલો ઝડપ દઈને ઊભો છો, ઊભો થઈને ફાટ દઈને કાટલો પકડ્યો. કે કોણ? કે નીતિ. કે તારે જાવું? ઈ કે પણ આ બધા વૈયા જાતી, ઈ બધાય જાય એનો મને વાંધો નથી, તારી હાટુ આ ભીખ માગું છું, તુને નથી મૂકવી, તુને રાખવા હાટુ રાન રાન ને પેન પેન ફરું છું. બાકી તુને મૂકી દીધી હોત તો તમારે ક્યાંય જવા પણ નહોતું ને, તો તમારે લબડવાની શું જરૂર હતી? વહી જાસાની મની પાછી અંદર. પણ આ બધા એ બધું કોઈનું મારે કામ નથી, લક્ષ્મીનું કામ નથી, વિષ્ણુ નારાયણનું કામ નથી, ફક્ત તારું કામ છે. જો તું હઈશ ને તો ઢળડાઈને બધા પાછા આવશે. નીતિ કે તો મને તો જોતી જ છે, એમને તને જોતી જીવું ત્યાં સુધી તને નથી મૂકવા. નીતિ કે તારે જોતી હોય તો બાર થોડું ઉયું તો પાછી વહી ગઈ અંદર પોતાની જે જગ્યા હતી એમાં. બધા ઘેરો થઈને ઊભા બે બધા દેવલા. ઘણી વાર વાટ જોઈ, પછી ગીણેશ ને કે રાવ ને કેમ આવી? ગીણેશ પધાર્યા. નીતિન કે કેમ હાલ નહીં? કે મને નહીં આવવા દેતો, મને તો કે રે એમ. ગીણેશ પૂછવા આવ્યા રહું? ઈ કે તમારે રહેવું હોય તો નો રહો તો કાંઈ નહીં.
ગીણે કે તો નીતિ હોય તો મારે ત્યાં જવું, ધરાહર રહેવું પડે. થોડીક વાર લાગી તો વાહે રીધી સીધી આવી કે અમી રહી કે તમારો વિચાર. એક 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 કરતા જેટલા વયા ગયા, હા બધાય નીતિની વાહે પાછા આવી આવ્યા. અને છેલ્લે શેઠને કીધું કે હવે તમારે ક્યાંય જવા પણ નથી. બીજા દિવસનો દિવસ ઉગ્યો, ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા ઉગા થી અજવાળા હોય, જીવત મરણ લગ રાખજો. કશ્યપ રાવું કાગડા સૂર્યનારાયણ ઉગ્યો. ગામ લોકોને ખબર છે કે ઓલા આપણા જૂના શેઠ આવ્યા જેને પૈસા ખોટા કર્યા હતા, ઈ હમ્યા થા આવી આવીને મીંડ્યા પાસા આપવા. અને નીતિ હતી ને એટલે આમ બે પાંચ મહિનામાં પાસા જેવા શેઠ હતા ને પાક વ્યવસ્થા પાછું એવું બની ગયું. પણ સાહેબ નીતિ હોય તો, નીતિમાં રહી નીતિ હોય તો બધી વસ્તુ વહી જવા દેવી, પોતાનો ન્યાય નીતિ ન જવા દેવો. એટલે ગમે એ દેવસ્થાનની નીતિ તમારામાં હોય તો તમારા પાસે એના પાસે એને આવવું પડે, આવવું પડે અને આવવું પડે. સાહેબ આવી જે ઘટના હોય ને એને યાદ કરવી પડે. એવા વાણિયા હોય કે ઈ જ નહીં, ગમે હોય એને યાદ કરવા પડે ભલા માણસને. આના નામ રહીએ એટલે કીધું નામ રહંતા ઠકરા, નાણાં ન રહંતા સાહેબ કીર્તિ નામે કોટડા ઈ પાડ્યા ન પડંતા. Jay GOPANATH.